નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ ચૌદનો સારાંશ. જે સ્વભાવથી શૂન્યચિત્ત અકિંચન છે તે કોઈ વેળા વિષયોની ભાવના કરતો દેખાય તો પણ તે માત્ર આનંદ પ્રમોદ માટે ખેલ જ કરે છે. તેમાં રાગ કે ફળની લાલસા હોતી નથી. તેને તેમ કરવાનું કોઈ કારણ હોતું નથી. પરમાત્મા મહાજીવન છે, અનંત ચૈતન્ય છે. તે અનેક રૂપે પ્રગટ થાય છે. પુરુષોના વિવિધ રંગોમાં, પક્ષીઓના કલરવમાં, સમુદ્રના તરંગોમાં, કવિની ઉર્મિઓમાં, વાયુની લહેરોમાં, પરંતુ તેનું કોઈ કારણ હોતું નથી. જ્યારે સ્પૃહા રહી જ નથી ત્યારે ધનનું શું, મિત્રો શા, બંધન અને મુક્તિ શું? જો બંધન ભ્રાંતિ હોય તો મુક્તિ પણ ભ્રાંતિ જ છે. સાક્ષી પુરુષનો અર્થ તો એ છે કે રુચિ અરુચિ, ગમવું ન ગમવું બંનેની વચ્ચે ખડા રહેવું, દ્વંદ્વ વચ્ચે ઊભા થઈ જવું, ત્યાગ કે ભોગ જે આવે તે સહી લેવું, કોઈ પણ પક્ષમાં પડવાની લાલસા રાખવી નહીં. જેણે સાક્ષી પુરુષને જાણ્યો તેણે પરમાત્માને જાણી લીધો, તે તો મુક્ત જ થયો, તેને વળી મુક્તિ શાની? જેનું અંતઃકરણ વિકલ્પ શૂન્ય હોય છે અને બહાર ભ્રાંત એટલે કે સંસારીની પેઠે જીવતો હોય એવા સ્વચ્છંદ સ્વ આત્માને અનુસરનારાની વિવિધ દશા તો તેના જેવા જ સમજી શકે. યુદ્ધ કરાવનાર, યુદ્ધ કરનાર અને યોગી કૃષ્ણને સમજવા હોય તો તેમના જેવા બનવું પડે. તેના વિના તે સમજાય નહીં. દૂરથી તો તે હિંસક પણ લાગે, અહિંસક પણ લાગે, ગોપીઓના પ્રિયજન પણ લાગે અને કંસનો કાળ પણ જણાય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.